બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક પ્રવૃત્તિઓ અને નશાખોરોના વધેલા ત્રાસને પગલે પ્રાંત અધિકારીને લેખિત ફરિયાદ થઈ હતી, જેને પગલે બેઠકનું આયોજન કરાયું હતું. રાણપુરના પ્રાંત અધિકારીએ વેપારી એસોસિએશન અને પોલીસ તંત્રની ઉપસ્થિતિમાં એક બેઠકનું આયોજન કર્યું હતું, જેમાં અગાઉ વેપારી મંડળે કરેલી ફરિયાદને પગલે નશાખોરોના ત્રાસને ડામવા પોલીસ તંત્રને સૂચના આપી હતી. ત્યારે નાગરિકોને પણ દારૂનું વેચાણ થતું હોય તો પોલીસ તેમજ મામલતદાર અથવા તો પ્રાંત અધિકારીને જણાવવા અપીલ કરી હતી.
પણ કોઈને ઉપાડી શકું. વોટ્સઅપ પૂરતું છે, હું જોઈ નતો જઈશ.
હા, એટલે એવું આપણે કરી શકીએ ને.
રાત્રે એક વાગે નંબર મારો પ્રાઇવેટ છે, સરકારી નથી, બરોબર? અને
જેનો આપણે હું છે તમારે તમારો કંઈ કોન્ટેક્ટ કરીને તમને મળવા આવો તો તમે આવી શકીએ, તમને પછી કંઈ થાય.
હા, બરોબર ને?
આજરોજ જે મિટિંગ કરવામાં આવે છે એમાં મોટાભાગે વેપારી એસોસિએશન અને પ- પોલીસ તંત્ર, મામલતદારશ્રી અને એમની પ્રેઝન્સમાં મિટિંગ કરવામાં આવેલી છે. રાણપુર અ, તાલુકાની અંદર જે વારંવાર દારૂડિયાઓનો ત્રાસ છે, દારૂ અ, પુષ્કળ પ્રમાણમાં વેચાય છે, એ પ્રકારની રજૂઆતો અમને કરવામાં આવેલી હતી. એ બાબતે પોલીસ તંત્ર અને વેપારી એસોસિએશનને બોલાવવામાં આવેલું હતું અને એમને સૂચના આપવામાં આવેલી છે કે કોઈ પણ જગ્યાએ દારૂનું આ રીતે વેચાણ ના થાય એના માટે પીએસઆઈ શ્રીને સૂચના આપવામાં, પીઆઈ શ્રીને સૂચના આપવામાં આવેલ છે કે પૂરતી તકેદારી રાખવામાં આવે. સાથે સાથે જે રાણપુરના નાગરિકો છે એમને બી હું આ મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે કોઈ પણ જગ્યાએ દારૂ વેચાય છે અને એની જાણ થાય છે તો તરત જ એની જાણ જે છે પોલીસ સાથે સાથે મામલતદારશ્રી અને મને પણ આપવામાં આવે, બ- જેથી કરીને એને તરત જ આપણે ડામી શ- ડામી શકાય.